નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. પાન કાર્ડની અંદર તમારે કોઈ સુધારો કરવો હોય, નામ, જન્મ તારીખ, મેલ, ફિમેલ, પિતાનું નામ, સહી કરવી, ચેન્જ કરવી હોય, ફોટો ચેન્જ કરવો હોય, તો આ તમામ વસ્તુ તમે ઘરે બેઠા આરામથી કરી શકો છો પોતાના મોબાઈલની મદદથી. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર એનએસડીએલ પાન આટલું લખી અને સર્ચ કરવાનું છે. તમને ના આવડે તો આ વેબસાઇટની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ રીતની ઓનલાઈન સર્વિસીસ એનએસડીએલની જે પાન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આપણે આવી જશું. પાન કાર્ડનો સુધારો કરવાનો હોય તો આપણે પછી અહીં એપ્લિકેશન ટાઈપની અંદર changes or correction in existing PAN data, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી આપણી કેટેગરી ઇન્ડિવિજ્યુઅલ પસંદ કરી દેવાની છે. હવે નીચે સ્ક્રોલ કરો, અહીં શ્રી, શ્રીમતી તમારે જે પણ લાગતું હોય એ, શ્રી છે એ પુરુષ માટે છે, શ્રીમતી છે એ પરણેલી કન્યા માટે છે અને કુમારી હોય તો કુંવારી કન્યા માટે છે. તો આપણે અહીં શ્રી પસંદ કરી દેવી છે. ત્યાર પછી સરનેમની અંદર તમારી અટક નાખવાની છે, ફક્ત અટક. યાદ રાખજો કે આધાર કાર્ડની ફ્રન્ટ પેજ ઉપર જે નામ આપ્યું હોય એટલું જ નામ અહીં છાપવાનું થાય છે. તો અહીં ફક્ત આધાર કાર્ડની ફ્રન્ટ સાઇઝ ઉપર અટક આપી હોય તો અહીં અટક નાખવાની છે અને નામ આપ્યું હોય તો તમારું નામ જ દાખલ કરવાનું છે. આધાર કાર્ડની ફ્રન્ટ સાઇઝ ઉપર તમારા પપ્પાનું નામ દાખલ ના હોય તો પછી મિડલ નેમની અંદર કંઈ જ નાખવાનું નથી. તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. જો આધાર કાર્ડની ઉપરની સાઈડ ત્રણે ત્રણ વસ્તુ આપેલી હોય, અટક, તમારું નામ અને પપ્પાનું નામ એ આપેલું હોય તો અહીં ત્રણે ત્રણ વસ્તુ વન બાય વન દાખલ કરવાની છે. અટક નાખવાની છે, અહીં તમારું નામ અને અહીં પપ્પાનું નામ. આ ખાસ ધ્યાનમાં રાખજો. આ આના પર ભાર એટલા માટે આપું છું કે આના લીધે ઘણી બધી એરર આવતી હોય છે. ત્યાર પછી જન્મ તારીખ અહીં દાખલ કરી દો, ઈમેલ એડ્રેસ તમારું અહીં નાખી દો, મોબાઈલ નંબર અહીં નાખી દો અને ત્યાર પછી અહીં પસંદ કરી દો યસ. અહીં પાન કાર્ડ નંબર તમારો નાખવાનો છે અને અહીં ચેકબોક્સ છે ખરું કરી અને સ્ટો નીચે જવાનું છે. અહીં આઈ એમ રોબોટવાળું ચેકબોક્સ છે, આને પણ ખરું કરવાનું છે અને સબમિટ બટન પર ક્લિક આપવાનું છે. હવે your application is submitted and token number તમને આપી દેવામાં આવશે. આ ટોકન નંબર છે આપણે કોપી કરી લેવાનો છે તમારા ફોન નંબર પર અને મેઇલ એડ્રેસ પર પણ આનો મેઇલ ગયો હશે. Continue with PAN application form પર ક્લિક આપો. હવે આ પ્રમાણે ફોર્મ ઓપન થઈ જશે. ચાર સ્ટેપમાં પાન કાર્ડ સુધારા ફોર્મ ભરવાનું છે. અહીં submit scanned images through e sign વાળો ઓપ્શન છે, પસંદ કરી દેવાનો છે. આપણે ઓટીપીના આધારે, આધાર ઓટીપીના આધારે આને વેરીફાઈ કરી દેવાનું છે, એટલે ડોક્યુમેન્ટ કોઈ સબમિટ કરવાની જરૂર પડશે નહીં. અહીં whether physical PAN card is required, તો યસ આપવાનું છે. આપણે પાન કાર્ડ જરૂર પડશે તો મંગાવી પણ લેવાનું થશે. નીચે સ્ક્રોલ કરો.
અહીં તમારો પાન કાર્ડ નંબર આપેલો જ હશે. અહીં આધાર નંબર ટીક કરી દેવાનો છે. ત્યાર પછી આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અહીં દાખલ કરવાના છે. જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય એ જ એઝ it is અહીં દાખલ કરી દેવાનું છે. અટક, નામ અને પપ્પાનું નામ એ પ્રમાણે અહીં દાખલ કરી દેવાનું છે. નીચે સ્ક્રોલ કરો. હવે અહીં ખાસ જોવાનું છે કે તમારે નામની અંદર સુધારો કરવો હોય તો અહીં ચેકબોક્સ ખરું કરવાનું છે. ડેટ ઓફ બર્થ સુધારવી હોય તો ચેકબોક્સ ખરું કરવાનું છે. જેન્ડર સુધારવું હોય તો ચેકબોક્સ ખરું કરવાનું છે. ફોટો અને સિગ્નેચર છે એ ઓટોમેટિક નવી અપલોડ કરો એ જ આવશે, તો અહીં ઓટોમેટિક ચેકબોક્સ છે એ ખરા જ રહેશે. ડિટેલ્સ ઓફ પેરેન્ટ એટલે પપ્પાના નામની અંદર કોઈ સુધારો વધારો કરવો છે તો અહીં ડિટેલ્સ ઓફ પેરેન્ટની અંદર આ ચેકબોક્સ ખરું કરવાનું છે. હવે હું અહીં ફૂલ નેમની અંદર સુધારા વધારા કરવા માગું છું તો એ પણ સુધારી દીધું છે. ત્યાર પછી ડેટ ઓફ બર્થની અંદર સુધારા વધારા કરવા માગું છું તો એ પણ મેં સુધારી દીધું છે. હવે ત્યાર પછી અહીં જેન્ડર મેલ ફિમેલ પસંદ કરી દઉં છું, એમાં મારે સુધારો નથી કરવો. ડિટેલ્સ ઓફ પેરેન્ટની અંદર પણ મારે સુધારો કરવો નથી. હવે જો તમે ડિટેલ્સ ઓફ પેરેન્ટની અંદર સુધારા વધારા કરવા માગતા હોય તો અહીં ચેકબોક્સ ખરું કરવાનું છે અને ત્યાર પછી અહીં તમારા ફાધરની સરનેમ નાખવાની છે, ફાધરનું નામ નાખવાનું છે અને ફાધરના પણ પપ્પાનું નામ એટલે તમારા પપ્પાના પપ્પાનું નામ અહીં દાખલ કરવાનું છે. તમે જો માતાનું નામ લાવવા માગતા હોય તો પછી માતાનું નામ અહીં ઓપ્શનલ છે. માતાનું ફર્સ્ટ નેમ, માતાની માતાના પિતાનું નામ, તો એ પ્રમાણે અહીં એની સરનેમ પણ નાખવાની છે. જેનું પણ નામ તમે પ્રિન્ટ કરવા માગતા હોય અહીંથી સિલેક્ટ કરવાનું છે. મધર નેમ પ્રિન્ટ કરવા માગતા હોય તો મધર નેમ સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી લાસ્ટમાં નેક્સ્ટ પર ક્લિક આપવાનું છે. હવે ત્રીજા સ્ટેપ પર આવી ગયા છે કોન્ટેક્ટ એન્ડ અધર ડિટેલ્સ પર. એડ્રેસ ફોર કન્ફર્મેશન છે એ ખરું જ રહેશે. રેસિડેન્સ એડ્રેસ નાખો છો કે ઓફિસ એડ્રેસ જે પણ સિલેક્ટ કરો એ અહીં નાખવાનું છે. ફ્લેટ, ડોર, બ્લોક નંબર નાખવાનો છે. ત્યાર પછી બિલ્ડિંગનું નામ, રોડનું નામ નાખવાનું છે, તાલુકો નાખવાનો છે, જિલ્લો નાખવાનો છે. અહીંથી કન્ટ્રી પસંદ કરી દેવાનું છે. અહીંથી ગુજરાત પસંદ કરી દો. ત્યાર પછી અહીંથી પિનકોડ નાખી દો. ત્યાર પછી તમે મોબાઈલ અને ઈમેલ એડ્રેસ પણ અપડેટ કરવા માગતા હોય તો અહીં ખરું કરી દેવાનું છે. ત્યાર પછી ફરીથી અહીં ઇન્ડિયા પસંદ કરી દો. હવે તમારું મેઇલ એડ્રેસ ઓટોમેટિક આવી ગયું હશે. અહીં તમારો મોબાઈલ નંબર પણ આવી ગયો હશે. તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ હોય તો અહીં ખરું કરી અને પાન કાર્ડના નંબર અહીં દાખલ કરવાના છે. મારી પાસે એક જ પાન કાર્ડ છે તો હું અહીં ખરું કરતો નથી. નીચે સ્ક્રોલ કરો. હવે લાસ્ટમાં અહીં નેક્સ્ટ બટન પર ક્લિક આપવાનું છે. હવે છેલ્લું સ્ટેપ છે ડોક્યુમેન્ટ ડિટેલ્સ માટેનું છે. અહીં આપણું આઈડેન્ટિટી આધાર કાર્ડ આપણે ઈ વેરીફાઈ કરવાનું છે, તો આધાર કાર્ડ મુજબ જ ડિટેલમાં સુધારો વધારો કરવા માટે તમને આગ્રહ કરું છું.
જેથી કરીને તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ સોરી સેન્ડ કરવા ન પડે, પોસ્ટ કરવા ન પડે. અહીંથી હું કોપી ઓફ પાન પસંદ કરી દઉં છું. અહીં તમામ જગ્યાએ આધાર પસંદ કરી દેવાનું છે. Aadhaar issue by the unique identification જે ઓપ્શન છે પસંદ કરવાનો છે. અહીંથી કોપી ઓફ પાન કાર્ડ પસંદ કરવાનું છે. હવે આધાર અને પાન કાર્ડની પીડીએફ અપલોડ કરવાની થશે, તો તમારે આધાર અને પાન કાર્ડની પીડીએફ છે તમને નેક્સ્ટ હું જણાવું છું કયા પ્રકારે અપલોડ કરવાની થશે. અહીંથી અરજદારનું પૂરેપૂરું નામ લખવાનું છે. અહીંથી કેટલા doc sorry him self her self પસંદ કરી દો. અહીંથી કેટલા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરવાના છો તો એ લખી દો. અહીં તમારા પ્લેસનું નામ લખવાનું છે, તમે જ્યાંથી ફોર્મ ભરી રહ્યા હોય એ. ત્યાર પછી ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું આવશે, તો અહીં પ્લસના ચિહ્ન પર ક્લિક આપી અને તમારે ફોટો પસંદ કરી દેવાનો છે. ફોટો અને સિગ્નેચર જેપીજી જેપીજી ફોર્મેટમાં હોવો જોઈશે, પચાસ કેબી કે તેથી નાની સાઇઝમાં હોવો જોઈશે. તો અહીંથી પહેલાં ફોટો પસંદ કરી અપલોડ કરી દેવાનું છે, ત્યાર પછી સિગ્નેચર પસંદ કરી અપલોડ કરી દેવાની છે. હવે ડોક્યુમેન્ટ આપણે આધાર કાર્ડ અને પાન કાર્ડ બંને અપલોડ કરવાના છે, પીડીએફ ફોર્મેટમાં હોવા જોઈએ અને ત્રણસો કેબી કે તેથી નાની સાઇઝમાં હોવા જોઈએ. અહીં એક જ ઓપ્શન આપ્યું છે, તો અહીં એડ ડોક્યુમેન્ટ પર ક્લિક આપશો એટલે બે ડોક્યુમેન્ટ આવી જશે. બંને ડોક્યુમેન્ટ એક સાથે પસંદ કરી દેવાના છે અને ત્યાર પછી અપલોડ પર ક્લિક આપશો એટલે બંને ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. લાસ્ટમાં સબમિટ પર ક્લિક આપવાનું છે. હવે અહીં જુઓ તો enter Aadhaar card first eight digit, એટલે આધાર કાર્ડના પહેલાં આઠ આંકડા નાખવાના છે. અગાઉ આપણે જોયું કે આધાર કાર્ડના ચાર આંકડા દાખલ કરેલા છે, તો આધાર કાર્ડના પહેલાં આઠ અંકો દાખલ કરી દો. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરી તમામ વિગતો ચેક કરી લો, બરાબર છે કે કેમ. તો અહીં મેં તમામ વસ્તુ ચેક કરી દીધી છે, બરાબર જ છે. મારે તમારે કોઈ સુધારો વધારો હજી કરવાનો હોય તો એડિટ પર ક્લિક આપી તમે કરી શકશો. મારે કમ્પ્લીટ છે તો હું પ્રોસીડ પર ક્લિક આપું છું. હવે પેમેન્ટ કરવા માટે કહેશે તો હું અહીં ઓનલાઈન થ્રુ બિલ ડેસ્ક પસંદ કરું છું. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરું છું. તમારે જેનાથી પેમેન્ટ કરવું હોય એનાથી તમે કરી શકો છો. આ બેસ્ટ ઓપ્શન રહેશે, online payment through bill desk. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરો. હવે અહીં I એગ્રીવાળું જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે. પ્રોસીડ ટુ પેમેન્ટ પર ક્લિક આપવાનું છે. એકસો છ રૂપિયા જેટલી ફી ભરવાની આવે છે. અહીં પે કન્ફર્મ પર ક્લિક આપવાનું છે. હવે તમે અહીં કઈ રીતનું પેમેન્ટ કરવા માગો છો એ ઓપ્શન સિલેક્ટ કરી લો. હું credit card, debit card select કરું છું. ત્યાર પછી એનો નંબર નાખી દઉં છું અને મેક પેમેન્ટ ફોર એકસો છ રૂપિયા જેવું છે તો એના પર ક્લિક આપું છું. હવે ઓટીપી આવ્યો છે, ઓટીપી દાખલ કરી સબમિટ કરી લઉં છું. હવે આ રીતનું પેમેન્ટ સક્સેસફુલીનો મેસેજ તમને શો થશે. નીચે સ્ક્રોલ કરો, કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે authenticate Aadhaar to proceed further further માટેનો ઓપ્શન આવશે. નીચે સ્ક્રોલ કરો, અહીં ચેકબોક્સ ખરું કરી દો, ઓથેન્ટિકેટ પર ક્લિક આપો. ધ્યાન રાખશો કન્ટિન્યુ પર થઈ જાય નહીં, તો આપણે ઓથેન્ટિ ઓથેન્ટિકેટ પર ક્લિક આપો. હવે ઓટીપી જનરેટ પર ક્લિક આપો.
હવે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી જશે, તો એ ઓટીપી દાખલ કરી સબમિટ આપી દો. હવે અહીં કન્ટિન્યુ વિથ ઈ સાઇન પર ક્લિક આપો. હવે અહીં ચેકબોક્સ ખરું કરી દો. અહીં આધાર કાર્ડના પૂરેપૂરા બાર અંકો દાખલ કરો, સેન્ડ ઓટીપી પર ક્લિક આપો.
તો હવે આ પ્રમાણે "Thank you for using online facility for P A N application." તમારી પાન કાર્ડની એપ્લિકેશન છે એ સબમિટ થઈ ગઈ છે અને આ પ્રકારે મેસેજ આવી જશે. નીચે સ્ક્રોલ કરો એટલે ડાઉનલોડ પીડીએફ નામનો ઓપ્શન તમને જોવા મળે છે. ત્યાં ક્લિક કરીને તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે. પીડીએફ છે એ પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે, તો તમારી જન્મ તારીખ એનો પાસવર્ડ રહેશે. જન્મ તારીખમાં એક છ ઓગણીસો બાણું હોય તો જીરો એક જીરો છ ઓગણીસો બાણું, કોઈ પણ પ્રકારનું ચિહ્ન નાખ્યા વગર, સ્લેશનું નિશાન, અલ્પવિરામ એવું કંઈ જ નાખવાનું નથી. સીધું નાખશો એટલે પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે નેક્સ્ટ દસ કે બાર દિવસની અંદર મેઇલ પર તમારી પાન કાર્ડની કોપી મોકલી દેવામાં આવશે અને જે ફિઝિકલ પાન કાર્ડ છે પોસ્ટ મારફતે દસથી પંદર દિવસની અંદર આવી જાય છે. તો આ રીતે સફળતાપૂર્વક તમે હવે તમારા પાન કાર્ડની અંદર સુધારા કરી શકો છો. કોઈ પણ તબક્કે કોઈ પણ સ્ટેપમાં ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. આવા જ અવનવા વિડીયો મારી ચેનલ પર મુકાતા રહે છે. ઓનલાઈન સર્વિસ રિલેટેડ હોય કે ગવર્નમેન્ટ ભરતી રિલેટેડ હોય, કોઈ પણ પ્રકારના વિડીયો હોય, મારી ચેનલ પર અવારનવાર મુકાતા જ રહે છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. અન્ય તમામ મિત્રો સુધી આવા વિડીયો અવશ્ય શેર કરશો.